ગઈકાલે jamnagar બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ હતી, જેમાં કુલ 1238 મતદારોમાંથી 915 મતદારોએ મતદાન કરતા 75.12% વોટિંગ નોંધાયું હતું. ચૂંટણી કમિશનરોની દેખરેખ હેઠળ મતગણતરીના અંતે જામનગરમાં ઇતિહાસ સર્જાયો હતો. સતત 10મી વખત ભરતભાઈ સુવા ચૂંટાયા હતા. 651 મતો મેળવીને આ વર્ષે પણ ભરતભાઈ સુવા વિજયી બન્યા હતા. આ સાથે જોઈન્ટ સેક્રેટરી પદે દીપકકુમાર ગચ્છર, લાઇબ્રેરી સેક્રેટરી પદે બ્રિજેશકુમાર ત્રિવેદી, ખજાનચી પદે રૂચિર રાવલ ચૂંટાયા હતા. જ્યારે ઉપપ્રમુખ પદે ભરતસિંહ જાડેજા, સેક્રેટરી પદે મનોજભાઈ ઝવેરી, કારોબારી સભ્યો દીપકભાઈ ભલારા, હર્ષ પારેખ, જયેશકુમાર સુરડિયા, કલ્પેનભાઈ રાજાણી, મૃગેનભાઈ ઠાકર, મિતુલભાઈ હરવરા બિનહરીફ ચૂંટાયા હતા.
હું ભરતભાઈ સુવા, પ્રેસિડેન્ટ, jamnagar બાર એસોસિએશન. આજ રોજ jamnagar વકીલ મંડળની ચૂંટણીનું આયોજન કરવામાં આવેલું હતું. આ ચૂંટણી અમારા વકીલ મંડળમાં દર વર્ષે થાય છે, જે ચૂંટણી બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના નિયમ મુજબ કરવામાં આવે છે. આ ચૂંટણીમાં કુલ 1219 મતદાતાઓ હતા, તેમાંથી 915 મત પડેલા. મેં jamnagar વકીલ મંડળની અંદર હું સતત 2015થી 2023 સુધી પ્રમુખ પદે સેવા આપી રહ્યો છું અને 2024ના હોદ્દા માટે પણ મેં પ્રમુખ પદ માટે દાવેદારી કરેલ હતી. મારી સામે મારા બે પ્રતિસ્પર્ધી હરીફ ઉમેદવારો પણ મેદાનમાં પ્રમુખ પદ માટે હતા, પણ આ ચૂંટણીમાં મતગણતરીના અંતે મને 915માંથી 651 મત મળેલ છે અને 441 મતથી મારો જંગી બહુમતીથી વિજય થયેલ છે. અને જે વકીલ મંડળે મને ખોબલે ને ધોબલે મત આપીને જે મારી ઉપર વિશ્વાસ વ્યક્ત કરેલ છે, એ વિશ્વાસ હું કાયમના માટે અકબંધ રાખીશ અને વકીલોના કોઈ પણ પ્રશ્ન માટે ગમે ત્યારે ગમે ત્યારે કોઈ પણ પ્રશ્ન હોય ત્યારે ગમે ત્યારે દોડ્યો છું અને દોડતો રહીશ. મારા ધ્યાન ઉપર સતત કન્ટિન્યુ 10 વખત કોઈ પ્રમુખ તરીકે ચૂંટાણા હોય એવું મારા ધ્યાનમાં નથી. ગુજરાતના જે કોઈ ડિસ્ટ્રિક્ટ લેવલની અંદર કદાચ તાલુકામાં હોઈ શકે કે ત્યાં ઠરાવ થતા હોય કે બિનહરીફ થતા હોય, એ વાત જુદી છે, પણ જિલ્લા લેવલે કોઈ કન્ટિન્યુ 10 વખત સુધી પ્રમુખ પદ માટે ચૂંટાયેલ હોય એવું મારા ધ્યાનમાં નથી અને હું 10મી વખત ચૂંટાણો છું જંગી બહુમતીથી.